રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિક્ષક અભિરુચિ કસોટી એટલે કે ટેટ માધ્યમિક બે હજાર છવ્વીસની જાહેરાત બહાર પડી છે અને આજે આપણે તેના દરેક પાનાને ઊંડાણપૂર્વક સમજવાના છીએ. કારણ કે આ માત્ર અ, તારીખો અને સિલેબસની કોઈ યાદી નથી. આ જાહેરાત તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સના સંદર્ભમાં એક મોટો સંકેત છે. ગુજરાતમાં શિક્ષકોની ભરતી કરવાની આખી રીત કદાચ બદલાઈ રહી છે.
તમે બિલકુલ સાચી વાત પકડી છે. આને માત્ર એક પરીક્ષા તરીકે જોવી એ ભૂલ ભરેલું છે. આ એક ફિલ્ટર છે જેનો હેતુ એવા શિક્ષકોને શોધવાનો છે જેઓ માત્ર પોતાના વિષયનું, એમ કે પુસ્તકીયું જ જ્ઞાન નથી ધરાવતા, પણ એકવીસમી સદીના વર્ગખંડ માટે જરૂરી કૌશલ્યો પણ ધરાવે છે, જેમ કે ક્રિટિકલ થિંકિંગ, કમ્યુનિકેશન, સમસ્યાનું નિરાકરણ. એટલે જ આખી પરીક્ષા પદ્ધતિને બે સ્તરમાં વહેંચવામાં આવી છે.
તો ચાલો ત્યાંથી શરૂઆત કરીએ. આ બે સ્તરની જે રચના છે, આ પરીક્ષાના બે મુખ્ય તબક્કા કયા છે અને તેની પાછળનો વિચાર શું લાગે છે?
હમ આ કસોટીના બે સ્પષ્ટ ભાગ છે. પહેલો તબક્કો છે પ્રાથમિક પરીક્ષા, જેને આપણે પ્રિલિમ્સ કહીએ છીએ. આ સંપૂર્ણપણે બહુવિકલ્પ એટલે કે એમસીક્યુ આધારિત છે, એક પ્રકારની સ્ક્રીનિંગ ટેસ્ટ.
એટલે કે ભીડમાંથી ગંભીર ઉમેદવારોને અલગ તારવવા માટે.
બરાબર. અને બીજો, જે સૌથી મહત્વનો તબક્કો છે, એ છે મુખ્ય પરીક્ષા એટલે કે મેઇન્સ. એટલે વાત સીધી છે, જે પ્રિલિમ્સમાં કટ ઓફ પાર કરશે એમને જ મેઇન્સની વર્ણનાત્મક પરીક્ષા આપવા મળશે, જ્યાં તેમના જ્ઞાનની સાચી કસોટી થશે.
બરાબર. તો પહેલા પ્રિલિમ્સને જ સમજીએ. આ બસો ગુણની પ્રાથમિક પરીક્ષાનું માળખું કેવું છે?
આ બસો ગુણની પરીક્ષા માટે એકસો એંશી મિનિટ એટલે કે પૂરા ત્રણ કલાકનો સમય મળશે. અને રસપ્રદ વાત એ છે કે પ્રશ્નપત્ર એક જ હશે, પણ એમાં બે વિભાગો છે. વિભાગ એક સામાન્ય અભ્યાસનો અને વિભાગ બે ઉમેદવારના પોતાના વિષયનો. બંને વિભાગ સો સો ગુણના.
અને મને લાગે છે કે અહીં જ આ પરીક્ષાની આખી ફિલોસોફી છુપાયેલી છે. વિભાગ એક, જે બધા માટે સમાન છે, તે શું ચકાસવા માંગે છે?
એકદમ. આ વિભાગ એ ચકાસે છે કે ઉમેદવાર માત્ર પોતાના વિષયનો નિષ્ણાત છે કે પછી એક જાગૃત નાગરિક અને સારો શિક્ષક બનવાની ક્ષમતા પણ ધરાવે છે. અને જો તમે ધ્યાનથી જુઓ તો આ સો ગુણમાંથી સૌથી મોટો હિસ્સો એટલે કે પાંત્રીસ ગુણ સીધા શિક્ષક અભિયોગ્યતા પર છે.
ઓ, આ તો બહુ મહત્વની વાત છે. પાંત્રીસ ટકા વેટેજ માત્ર શિક્ષક બનવાની યોગ્યતા પર. એમાં શું શું આવે છે?
એમાં શિક્ષણની ફિલોસોફી છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન છે, જેમાં પેલો વિદ્યાર્થીનો વિકાસ, શીખવાની પ્રક્રિયા, બુદ્ધિ જેવા મુદ્દાઓ આવે અને વર્ગખંડનું સંચાલન અને મૂલ્યાંકન કેવી રીતે કરવું તે બધું જ આવી જાય છે. આ સ્પષ્ટ સંકેત છે કે બોર્ડ માત્ર વિષયના જાણકારને નહીં, પણ એક સારા શિક્ષકને શોધી રહ્યું છે.
હમ અને બાકીના પાસઠ ગુણ?
બાકીના ગુણ પણ એક શિક્ષક માટે પાયાની જરૂરિયાત જ છે. વીસ ગુણ સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહોના છે, જેથી શિક્ષક દુનિયામાં શું ચાલી રહ્યું છે તેનાથી વાકેફ હોય. અને પછી પંદર પંદર ગુણ ગુજરાતી અને અંગ્રેજી ભાષાની પ્રાવીણ્યતા પર છે, કારણ કે ભલે તમે ગણિત ભણાવતા હો કે વિજ્ઞાન, તમારી ભાષા પર પકડ હોવી જરૂરી છે.
તો આ તો થઈ સામાન્ય અભ્યાસની વાત, જે બધા માટે સરખી છે. પણ ખરી કસોટી તો હવે આવે છે ઉમેદવારના પોતાના વિષયની. વિભાગ બે એના પર જ કેન્દ્રિત છે, ખરું ને?
હા, વિભાગ બે પણ સો ગુણનો છે અને તે ઉમેદવારના વિષય જ્ઞાનની ઊંડાઈ માપે છે. આ સો ગુણમાંથી એંશી ગુણ સીધા વિષય વસ્તુના છે. પણ અહીં એક ખૂબ જ રસપ્રદ અને કદાચ ઉમેદવારો માટે ચેતવણીરૂપ સૂચના છે.
કઈ સૂચના?
સૂચનામાં સ્પષ્ટ લખ્યું છે કે અભ્યાસક્રમ ધોરણ નવ અને દસનો રહેશે, પરંતુ પ્રશ્નોની કઠિનતા સ્નાતક કક્ષાની રહેશે.
એક મિનિટ, આ વાત થોડી વધુ સ્પષ્ટ કરો. અભ્યાસક્રમ શાળા કક્ષાનો, પણ કઠિનતા સ્નાતક કક્ષાની. આનો વ્યવહારુ અર્થ શું? શું ઉમેદવારોએ તેમના કોલેજના પુસ્તકો ફરીથી વાંચવા પડશે?
બહુ સારો પ્રશ્ન છે. આનો અર્થ એ નથી કે તમારે કોલેજના એડવાન્સ ટોપિક્સ તૈયાર કરવાના છે, પણ ધોરણ નવ દસના જે મૂળભૂત સિદ્ધાંતો છે તેના પર આધારિત એપ્લિકેશન બેઝડ પ્રશ્નો પૂછાશે અથવા તો વિશ્લેષણાત્મક પ્રશ્નો. દાખલા તરીકે, વિજ્ઞાનમાં ન્યૂટનનો ગતિનો નિયમ તો શાળા કક્ષાનો ટોપિક છે, ખબર છે, પણ તેના પર આધારિત એક જટિલ દાખલો પૂછી શકાય, જે ઉકેલવા માટે સ્નાતક કક્ષાની સમજ જરૂરી હોય. ટૂંકમાં, ગોખણપટ્ટી નહીં ચાલે, વિષયની ઊંડી સમજ અનિવાર્ય છે.
સમજાઈ ગયું. એટલે કે શું, વોટની સાથે સાથે કેવી રીતે, હાઉ અને શા માટે, વાય પણ જાણવું જરૂરી છે. અને વિભાગ બેના બાકીના વીસ ગુણનું શું?
વીસ ગુણ વિષયવસ્તુ આધારિત પદ્ધતિના પ્રશ્નોના છે. મતલબ કે તમે તમારા વિષયને વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સુધી અસરકારક રીતે કેવી રીતે પહોંચાડશો તેની પદ્ધતિઓ અને ટેકનિક્સ વિશેના પ્રશ્નો.
અને આ બધાની ઉપર નકારાત્મક મૂલ્યાંકનની તલવાર પણ લટકી રહી છે. દરેક ખોટા જવાબ માટે શૂન્ય પોઈન્ટ પચીસ ગુણ કપાશે.
હા, અને આ એક ખૂબ જ સકારાત્મક પગલું છે. આ પદ્ધતિ તુક્કા લગાવવાની વૃત્તિને ઓછી કરે છે.
એટલે હવે અક્કડ બક્કડ બોમ્બે બો નહીં ચાલે. દરેક જવાબ પાછળ આત્મવિશ્વાસ હોવો જરૂરી છે. આનાથી કદાચ કટઓફ પર પણ ઘણી અસર પડી શકે છે.
ચોક્કસપણે. આનાથી એવા જ ઉમેદવારો આગળ આવશે જેઓ ખરેખર પોતાના જવાબો વિશે ખાતરી ધરાવતા હોય.
તો પ્રિલિમ્સની આ આકરી કસોટી પાસ કર્યા પછી ઉમેદવાર પહોંચે છે મુખ્ય પરીક્ષામાં.
આ વર્ણનાત્મક પરીક્ષાનું માળખું કેવી રીતે ગોઠવવામાં આવ્યું છે, જે ખરા અર્થમાં શિક્ષકની ગુણવત્તા પારખશે?
મુખ્ય પરીક્ષા પણ બસો ગુણની જ છે, પણ તેનું સ્વરૂપ અને હેતુ તદ્દન અલગ છે. અહીં ઝડપ કરતાં ઊંડાણ અને સ્પષ્ટ અભિવ્યક્તિનું મહત્વ વધારે છે. આમાં બે પ્રશ્નપત્રો છે, બંને સો સો ગુણના.
ચાલો પહેલા પ્રશ્નપત્ર એક પર વાત કરીએ. ભાષા ક્ષમતા. અહીં શું અપેક્ષિત છે?
પ્રશ્નપત્ર એક એ ઉમેદવારની લેખિત અભિવ્યક્તિની કસોટી છે. તેના માટે એકસો પચાસ મિનિટનો સમય મળશે. ઉમેદવારે જે માધ્યમ પસંદ કર્યું હોય, ગુજરાતી કે અંગ્રેજી, તેમાં આ પેપર આપવાનું રહેશે. એમાં નિબંધ, સંક્ષેપીકરણ, પત્રલેખન કે ચર્ચાપત્ર જેવી બાબતોનો સમાવેશ થાય છે.
તો શું આપણે એમ કહી શકીએ કે આ વર્ણનાત્મક પેપર ઉમેદવારની ગોખણપટ્ટી કરવાની ક્ષમતાને બદલે તેમના વિચારોને સ્પષ્ટ અને તાર્કિક રીતે રજૂ કરવાની ક્ષમતાને ચકાસવા માટે છે, જે નવી શિક્ષણ નીતિનો મુખ્ય હેતુ પણ છે?
એકદમ સાચું. અહીં બોર્ડ એ જોવા માંગે છે કે શું ઉમેદવાર એક જટિલ વિષય પર પોતાના વિચારોને સુસંગત અને પ્રભાવશાળી રીતે કાગળ પર ઉતારી શકે છે કે નહીં. એક શિક્ષક માટે આ કળા ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. હવે આવીએ સૌથી મોટા અને કદાચ સૌથી મહત્વના ફેરફાર પર. પ્રશ્નપત્ર બે, જે ઉમેદવારના પોતાના વિષયનું છે. સાંભળ્યું છે કે તેના માળખામાં મોટો બદલાવ આવ્યો છે?
હા, અને આ બદલાવ ઉમેદવારોની તૈયારીની આખી દિશા બદલી નાખશે. પહેલા આ પેપર સંપૂર્ણપણે લાંબા વર્ણનાત્મક જવાબો પર આધારિત હતું, પણ તાજેતરના સુધારા ઠરાવ મુજબ હવે તેનું માળખું બદલી નાખવામાં આવ્યું છે.
કેવું છે આ નવું માળખું? તે ઉમેદવાર પાસેથી શું માંગે છે?
આ નવા માળખાને તમે અ, એક ક્રિકેટરની જેમ સમજી શકો છો. પહેલા ફક્ત લાંબા જવાબો લખીને ટેસ્ટ મેચ રમવાની હતી. હવે આ નવા માળખામાં પ્રશ્નોને ચાર પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે, જેથી ઉમેદવારે ટી ટ્વેન્ટી જેવી ઝડપ અને ટેસ્ટ જેવી ટેકનિક બંને બતાવવી પડશે.
વાહ, આ તો રસપ્રદ સરખામણી છે. જરા વિસ્તારથી સમજાવો.
જુઓ, પાંત્રીસ ગુણના પ્રશ્નો મુદ્દાસર જવાબ આપવાના છે, જ્યાં વિષયનું ઊંડાણ ચકાસાશે. અઠ્યાવીસ ગુણના પ્રશ્નો માગ્યા પ્રમાણે જવાબ આપવાના છે, જ્યાં ચોકસાઈ મહત્વની છે. બાવીસ ગુણના પ્રશ્નો માત્ર એક બે વાક્યમાં જવાબ આપવાના છે, જે તમારી તથ્યાત્મક જાણકારી તપાસશે. અને છેલ્લે પંદર ગુણના હેતુલક્ષી પ્રશ્નો, જેમ કે ખાલી જગ્યા પૂરો કે જોડકા જોડો, જે તમારી યાદશક્તિની કસોટી કરશે.
આ તો ખરેખર એક ઓલરાઉન્ડર પ્રદર્શનની માંગ કરે છે. આ ફેરફાર ઉમેદવારોની તૈયારીની વ્યૂહરચના પર કેવી અસર કરશે? પહેલાં જ્યાં માત્ર લાંબા જવાબો પર ધ્યાન આપવાનું હતું, ત્યાં હવે તથ્યો અને ટૂંકા જવાબો પણ એટલા જ મહત્વના બની ગયા છે.
બિલકુલ. હવે ઉમેદવાર માત્ર અમુક પસંદગીના ટોપિક્સ કરીને નહીં જઈ શકે. તેમને આખા અભ્યાસક્રમ પર પકડ મેળવવી પડશે, ઊંડાણપૂર્વકની પણ અને તથ્યાત્મક પણ.
આ ફેરફાર પરીક્ષાને વધુ સંતુલિત અને વ્યાપક બનાવે છે, પણ સૌથી અગત્યની વાત માધ્યમની છે. ઉમેદવાર જે માધ્યમમાં ગુજરાતી કે અંગ્રેજી પ્રાથમિક પરીક્ષા પાસ કરશે, તે જ માધ્યમમાં મુખ્ય પરીક્ષા આપવી પડશે. પાછળથી માધ્યમ બદલવાનો કોઈ વિકલ્પ નથી. આ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવાનો છે.
અને આ બધી પ્રક્રિયા માટેનું એકમાત્ર સરનામું છે H T T P dot ojas dot Gujarat dot gov dot in, જ્યાં ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર ને?
એકદમ બરાબર. અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે.
ચાલો, હવે આપણે ચર્ચાના અંતિમ અને સૌથી મહત્વના પડાવ પર આવીએ. માની લઈએ કે ઉમેદવારે આ બંને અઘરી પરીક્ષાઓ પાસ કરી લીધી અને મેરિટ લિસ્ટમાં પણ આવી ગયા, તો પછી શું? શું આ પાસિંગ સર્ટિફિકેટ એ નોકરીની ગેરંટી છે?
આ પ્રશ્ન સૌથી મહત્વનો છે અને અહીં જ સૌથી વધુ ગેરસમજ થાય છે. જાહેરાતમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ટીએટી કસોટી પાસ કરવી એ શિક્ષક બનવા માટેની એક આવશ્યક લાયકાત છે. તે સીધી નોકરીનો હક નથી.
જરા આ વાતને સરળ શબ્દોમાં સમજાવો.
આને તમે એમ સમજો કે ડ્રાઇવિંગ લાયસન્સ જેવું છે. લાયસન્સ મળવાથી તમને ગાડી નથી મળી જતી, પણ તમે ગાડી ચલાવવા માટે લાયક બનો છો. એ જ રીતે ટીએટી પાસ કરવાથી તમે સરકારી અને અનુદાનિત શાળાઓમાં શિક્ષકની જગ્યા માટે અરજી કરવાને પાત્ર બનો છો. જ્યારે સરકાર દ્વારા ભરતીની જાહેરાત બહાર પડે ત્યારે આ મેરિટના આધારે ઉમેદવારો અરજી કરી શકે છે અને પછી ભરતી સમિતિની પ્રક્રિયા મુજબ તેમની પસંદગી થાય છે.
એટલે આ એક લાયકાત કસોટી છે, ભરતી પરીક્ષા નથી.
અને આ મેરિટ લિસ્ટની માન્યતા ક્યાં સુધી રહે છે?
તેની માન્યતા આગામી ટીએટી કસોટીનું પરિણામ જાહેર થાય ત્યાં સુધી રહેશે.
તો આજની આ ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે ટીએટીએસ બે હજાર છવ્વીસ પરીક્ષા માત્ર ઉમેદવારના વિષય જ્ઞાનની ચકાસણી નથી, પરંતુ એક આધુનિક શિક્ષકમાં જે બહુપક્ષીય કૌશલ્યો, ઊંડી સમજ અને સ્પષ્ટ અભિવ્યક્તિ હોવી જોઈએ તેને પારખવાનો એક સુઆયોજિત અને ગંભીર પ્રયાસ છે. આ પરીક્ષાનું દ્વિસ્તરીય માળખું, વર્ણનાત્મક લેખન પરનો ભાર અને પેલું પ્રશ્નપત્ર બેમાં આવેલો બદલાવ, એ બધું એ જ દિશામાં ઇશારો કરે છે. બિલકુલ. આખી કવાયતનો મૂળ ઉદ્દેશ્ય એવા શિક્ષકોને શોધવાનો છે જેઓ માત્ર માહિતીના સ્ત્રોત ન બની રહે, પરંતુ વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા જગાવી શકે અને તેમનો સર્વાંગી વિકાસ કરી શકે. આના પરથી એક રસપ્રદ વિચાર આવે છે. નવી શિક્ષણ નીતિ એવા શિક્ષકોની કલ્પના કરે છે જેઓ આંતરશાખાકીય એટલે કે ઇન્ટરડિસિપ્લિનરી જ્ઞાન ધરાવતા હોય, જેમ કે વિજ્ઞાનના સ્નાતકને સાહિત્ય કે ઇતિહાસમાં પણ રસ હોય.
હાલનું જે પરીક્ષા માળખું છે એ ઉમેદવારના પોતાના વિષયની અત્યંત ઊંડી નિપુણતા અને સાથે સાથે વ્યાપક સામાન્ય જ્ઞાનની કસોટી કરે છે. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે શું આ પદ્ધતિ ખરેખર બહુવિષયક કૌશલ્ય ધરાવતા ઓલરાઉન્ડર શિક્ષકોને શોધી શકશે, કે પછી તે પોતાના વિષયમાં અત્યંત નિષ્ણાત સ્પેશિયાલિસ્ટ અને સારું સામાન્ય જ્ઞાન ધરાવતા ઉમેદવારોને જ અલગ તારવશે? અને ભવિષ્યના વર્ગખંડ માટે આ બંનેમાંથી કયો ગુણ વધુ મહત્વનો સાબિત થશે?